જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં અને હું છું ભરત આહિર. લાઈવ માત્ર બેથી ત્રણ મિનિટનું અને ટૂંકમાં માહિતી આપવા માટે લાઈવ કરીએ છીએ, કારણ કે આપણે જે વિડીયો બનાવ્યો હતો માવઠા બાબતનો, તો એમાં હજી ઘણા બધા મિત્રોને પ્રશ્ન રહી ગયેલા છે. એનું કારણ એ છે કે ફરીથી આપણે બે દિવસ પછી થોડી વધુ સારી અપડેટ મળે એવું કહ્યું હતું, પણ એ મળ્યું નથી. તો એનો મતલબ એનો અપડેટ આપણે આપણા સુધી પહોંચાડી નથી યુટ્યુબના માધ્યમથી. ગ્રુપની અંદર તો ઘણી વખત આપણે વાતચીત કરતા હોય તો એ બાબતની માહિતી મળી જાય, પણ યુટ્યુબના માધ્યમથી જે આપવાનું છે તે અત્યારે આપી દઉં. તો માવઠું છે તે શરૂઆતમાં જે માવઠું દેખાઈ રહ્યું હતું કે માવઠું છે, પણ હવે નબળું જ થતું હોય એવું દેખાઈ રહ્યું છે. એટલે કોઈ મોટું નુકસાનકારક માવઠું હોય એવું હાલ દેખાઈ રહ્યું નથી મોડેલની અંદર ક્યાંય પણ. અને થોડું હવામાન પણ એ બાબતનું થઈ રહ્યું છે, થોડું ઠંડીની શરૂઆત થવા જઈ રહી છે આગળ, અને માવઠું પણ નબળું પડતું હોય એવું દેખાઈ રહ્યું છે. એટલે ખાસ ચિંતાજનક બાબત નથી. કચ્છનો થોડો ઘણો વિસ્તાર, ઉત્તર ગુજરાતનો થોડોક ભાગ અને પશ્ચિમ સૌરાષ્ટ્ર જે વિસ્તારો છે તે એ જ રહી શકે છે, પણ તેની અંદર છે ને અસર ખૂબ જ ઓછી અને માવઠું છે તે તીવ્ર નથી, એકદમ નબળું માવઠું છે. તો ખાસ સારા સમાચાર છે કે માવઠું છે તે ખૂબ વધુ નુકસાનકારક માવઠું નથી. અને બીજું કે પાંચ છ તારીખ સુધીમાં આ જોવા મળી શકે છે અને માવઠું કદાચ ન પણ થાય, જે આગળ આપણે વિડીયોમાં કહ્યું હતું એ પ્રમાણે જ કે માવઠું ન પણ થાય તો કસ કાતરા થશે અને વાદળ થશે, એટલે કે કસ નોંધવાના એ ટાઈમના રહેશે, તો જેથી કરીને છાંટછૂટ થશે, ક્યાંય સામાન્ય વરસાદ થાય એવું થઈ શકે. પણ મોટાભાગના વિસ્તારો જે ગુજરાતના સૌરાષ્ટ્રના છે તેની અંદર વાદળા થશે. તો ખાસ માવઠાની ખાસ ચિંતા ઓછી થઈ રહી છે એવું દેખાઈ રહ્યું છે. તેમ છતાંય જે પણ અપડેટ હશે તે આપના સુધી પહોંચાડશું. ખાસ જીરુના પાક માટે ખાસ ધ્યાન રાખવાની વાત છે, કારણ કે ઘણા બધા લોકો પાણીનું આયોજન એ પ્રમાણે કરતા હોય, તો જે તે વિસ્તાર છે ને તે આપણે કયા એ વિસ્તાર સિવાયના કોઈ વિસ્તાર હોય તો તે લોકો પોતાના આયોજન જે કરતા હોય એ રીતના જ કરી શકે છે, જેમાં કોઈ જાતનો ફેરફાર કરવાની જરૂર નથી. અને જે ઉત્તર ગુજરાત, કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના આ જે ભાગ છે તેની અંદર જે આયોજન કરતા હોય તે લોકોએ કોઈ પણ માહિતીની જરૂર હોય તો તે જરૂરથી જણાવી શકે છે, જેથી કરીને તેમનું આયોજન સારી રીતના બની શકે. ટૂંકમાં માહિતી એટલા માટે જ કે માવઠાની આપણે અપડેટ વિડીયોમાં આપી નથી શક્યા, ખાસ કામની વ્યસ્તતાના કારણે. આ છે ઇઝરાયલ ખારેક છે, તો તેની અંદર અત્યારે આ ફળા જે છે સાઈડ કટિંગ ચાલુ છે.
તો ખાસ મિત્રો, આટલી જ માહિતી હતી કે જેથી કરી આયોજન કરી શકો. તો વિડીયોને ખૂબ જ શેર કરો, તમામ લોકો સુધી તે માહિતી પહોંચે, જેથી કરીને તે લોકો પણ તમામ ખેડૂતો આયોજન કરી શકે બહુ સારી રીતના. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ટૂંકમાં જ માહિતી આપવાની હતી અને ટૂંકમાં માહિતી આપી અને આપણી રજા લેશું. વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી જે લોકો પણ આ બાબતે ચિંતામાં હોય તેમની ચિંતા દૂર થાય. તમામ ખેડૂતો સુધી પહોંચાડવા આપ સૌને નમ્ર વિનંતી છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.